રોહિત બત્રીસ વર્ષનો સફળ બિઝનેસમેન હતો. તેણે પોતાની મહેનત અને લગનથી પોતાના પિતાના નાના બિઝનેસને મોટી કંપનીમાં ફેરવી દીધો હતો. પરંતુ તેની માતાનું સપનું હતું કે રોહિત પરફેક્ટ સમય પર લગ્ન કરે. રોહિત માટે અનેક સંબંધો આવ્યા, પરંતુ તે પોતાના બિઝનેસમાં એટલો વ્યસ્ત રહેતો હતો કે તેણે ક્યારેય ગંભીરતા સાથે ન લીધું. એક દિવસ એક મિત્રના લગ્નમાં રોહિત નીલમ નામની એક સુંદર અને સાદગીથી ભરેલી છોકરી સાથે મળ્યો. નીલમની નમ્રતા અને શાંત સ્વભાવથી રોહિતનું દિલ જીતી લીધું. બંને વચ્ચે વાતચીત શરૂ થઈ. નીલમે કહ્યું કે તે અનાથ છે અને એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરે છે. તેણે પોતાની જિંદગીમાં ઘણા સંઘર્ષનો સામનો કર્યો છે, પરંતુ હવે તે ખુશ છે. તેની વાતોએ રોહિતને ઊંડા વિશ્વાસમાં ધકેલી દીધો. લગ્નના થોડા સમય પછી નીલમને રોહિત પર વિશ્વાસ જીતી લીધો. તે ઘણી પ્રેમ અને સમભાવથી વર્તન કરતી હતી. રોહિતના પરિવારને પણ નીલમ ખૂબ જ ગમતી હતી. પરંતુ લગ્નના બે મહિના પછી અજીબ ઘટના બનવા લાગી. નીલમ અચાનક એકલી બહાર જતી અને કલાકો સુધી બહાર રહેવા લાગી. તેનો ફોન સતત વ્યસ્ત રહેતો અને તે વારંવાર રોહિતના બિઝનેસ અને ઘરના પૈસાની બાબતો અંગે પ્રશ્નો પૂછતી હતી. આ બધું રોહિતને વિચારવા માટે મજબૂર કરી દીધું. એક દિવસ નીલમે રોહિતને કહ્યું કે તે એના એક બીમાર ફ્રેન્ડને ગામ જવું છે. રોહિતે એને જવા દીધી, પરંતુ નીલમને કહ્યું કે તું કેટલા દિવસોમાં પાછી આવીશ. તેના ગયા પછી રોહિતે ધ્યાન આપ્યું કે ઘરની તિજોરીમાંથી કિંમતી ઘરેણાં અને પૈસા લૂંટાઈ ગયા છે. રોહિતે તાત્કાલિક નીલમને ફોન કર્યો, પરંતુ તેનો ફોન બંધ આવતો હતો. તે ચિંતામાં પડી ગયો અને તેણે પોતાના કેટલાક મિત્રોને અને પરિવારજનોને આ વાત કરી. બધાએ કહ્યું કે નીલમને થોડો સમય આપો, તે પાછી આવી જશે. પરંતુ રોહિતને શંકા હતી. તેણે પોતાના એક મિત્રની મદદથી નીલમની ભૂતકાળની તપાસ કરાવી. જાણ દરમિયાન રોહિતને જાણવા મળ્યું કે નીલમનું સાચું નામ રશ્મિ છે.
તે અગાઉથી જ લગ્ન કરી ચૂકી હતી અને તેનો પતિ અજય એક ગુનેગાર હતો. બંને મળીને અમીર લોકોને લગ્નના જાળમાં ફસાવતા હતા અને પછી તેમને લૂંટીને ભાગી જતા હતા. આ ગેંગ ઘણા રાજ્યોમાં એક્ટિવ હતી. રોહિતે આ બાબત વિશે પોલીસને માહિતી આપી. પોલીસે જણાવ્યું કે નીલમ એટલે કે રશ્મિની ગેંગ પહેલેથી ઘણા ગુનામાં સામેલ હતી, પરંતુ એ દરેક વખતે પુરાવા ન હોવાના કારણે બચી જતા હતા. પોલીસે રોહિતને સલાહ આપી કે તે નીલમ સાથે સંપર્ક કરે અને તેને ફસાવવાનો પ્લાન બનાવે. રોહિતે એક અલગ નંબરથી નીલમને ફોન કર્યો અને માફી માંગી. તેણે કહ્યું, નીલમ, તું સમજે છે કે તે કંઈક ખોટું કર્યું છે. મેં તારી ભૂલને માફ કરી દીધી છે. બસ મારી ઈચ્છા એટલી છે કે તું મારી જિંદગીમાં પાછી આવી જા. નીલમે થોડી ઝીઝક પછી રોહિત સાથે મળવા માટે તૈયાર થઈ ગઈ. પોલીસે પહેલાં જ હોટલમાં ઘેરાબંધી કરી હતી, જ્યાં નીલમ અને રોહિત મળવાના હતા. જ્યારે નીલમ હોટલની અંદર આવી એટલે પોલીસે તેને રંગે હાથે પકડી લીધી. તેની પાસેથી નકલી પાસપોર્ટ, ઘરેણાં અને રોકડ મળી આવ્યા. પૂછપરછ દરમિયાન તેણે પોતાના ગેંગનું એડ્રેસ પણ આપ્યું. અજય અને તેના ગેંગના અન્ય સભ્યોને પણ ધરપકડ કરવામાં આવી. પોલીસે આ પણ ખુલાસો કર્યો કે આ ગેંગ ઘણા નિર્દોષ લોકોની જિંદગી નષ્ટ કરી હતી. આ ઘટના રોહિત માટે એક મોટી પાઠ હતી. તેણે શીખ્યું કે કોઈ પણ વિશ્વાસ કરવા કરતાં પહેલાં તેની ભૂતકાળ તપાસવો જરૂરી છે. જોકે તેણે પોતાની ખોયેલી સંપત્તિ પાછી મેળવી, પરંતુ આ ઘટના તેને લાંબા સમય સુધી યાદ રહી. આ કથા એ શીખવે છે કે જીવનમાં ભાવનાઓ અને તાત્કાલિક નિર્ણયો ખતરનાક હોઈ શકે છે. કોઈ ઉપર વિશ્વાસ કરતા પહેલાં સાવધાની અને સમજદારીથી કાર્ય કરવું જરૂરી છે. મિત્રો, જો વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ધન્યવાદ મિત્રો.